કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ગૌ માતની જય. હે સીટી ફાટશે ઉપર વાળાની અને વેળા થશે આપણે બધાને જવાની. હે પાંચ સગા સંબંધીઓ ભેળા મળીને સમસી પાણી પાવાની. હે લોટ પાણીનો લાડવો મેલશે અને જરૂર નહીં હોય તારે ખાવાની. હે પાંચ પચીસ ભેળા મળીને ઉતાવળ કરશે કાઢી જવાની. હે લાકડા ભેગો તને બાળી દેશે અને હશે ઉતાવળ એને નાવાની. એ હાડકા લઈને હાલતો થશે પછી રાખ તારી ઉડી જવાની, પછી રાખ તારી ઉડી જવાની. હે બાર દિવસે તારી મોકાળ કરશે પછી આ દુનિયા બધી મિષ્ટાન ખાવાની. હે સ્વાર્થ તણી છે આ બધી દુનિયા વાલા, ઘડીકમાં ભૂલી જવાની વાલા, ઘડીકમાં ભૂલી જવાની. તો કે આ બધી સ્વાર્થની દુનિયા છે કે આપણા અંદર આત્મા બેઠો છે ત્યાં સુધી બધાને આપણા પાસે સ્વાર્થ છે, પણ જો એક આમાં હંસલો છે એ આત્મા રૂપી, એ આત્મા નીકળી જાય એટલે આ ખોળિયાનો કોઈ સ્વાર્થી છે નહીં. પછી તો કે આને અગ્નિ સંસ્કાર જ દેવામાં આવે. એટલે કીધું છે કે જ્યાં જીવ છે ત્યાં શિવ છે અને જ્યાં શિવ છે ને ત્યાં જ આપણને માયા છે. બાકી ખોળિયા હારે કોઈને માયા છે નહીં. પણ ખરેખર એ ખોળિયું ભગવાને તમને આપ્યું છે, પણ એ એવું કિંમતી આપ્યું છે, કેમ કે મનુષ્ય દેહ છે એ મોટામાં મોટું માનવ દેહ છે. બાકી કોઈ પણ દેહ છે પણ એમાં આવી ક્રિયા કરવામાં આવતી નથી. ખરેખર જીવ કરતાંય મનુષ્ય દેહની કિંમત વધારે છે. એટલે તો માણસ મૃત્યુ પામે તો માણસની ક્રિયા કરવામાં આવે છે, એની પાછળ બાર દિવસ ભજન કીર્તન કરવામાં આવે છે, એની વાહે પાણીઢોળ કરવામાં આવે છે અને જીવને ઠેઠ સ્વર્ગ પુગાડવામાં આવે છે. બાકી કેટલા પશુ છે, અબોલ જીવ છે, કૂતરા છે, મીંદડા છે, તો એ લોકોનો પણ એક આત્મા છે એની અંદર, પણ એ આત્મા છોડે ને તો એના દેહની કોઈ કિંમત રહેતી નથી. એને ક્યાંય તમે જુઓ તો દાન ક્રિયા કરવામાં આવતી નથી, એનું પાણીઢોળ કરવામાં આવતું નથી, નકર એની અંદર એક આત્મા બેઠો છે અને આપણી અંદર એ આત્મા બેઠો છે. પણ આ આત્મા એટલો અમૂલ્ય દેહ છે, મનુષ્ય દેહ, એટલે આની પાછળ બધી ક્રિયા કરવામાં આવે છે. બાકી ઘણા આત્મા છે પણ એની પાછળ કશું કરવામાં આવતું નથી. એટલે તો ભગવાનને આપણે વારંવાર કહેવી કે અમને મનુષ્ય અવતાર આપ ભગવાન, કે એકવાર અમને મનુષ્ય અવતાર આપ અને પછી અમે પૃથ્વી લોકમાં જાવી અને પછી તારું કાર્ય કરીને અમે આવશું, કે અમે એવા ધર્મના કર્મ કરશું, ગાય માતાની વારે સરશું, કોઈ દુખિયાના આંસુડા લૂછશું અને કોઈ બેન દીકરી દુખી હશે તો એના દુઃખના ભાગીદાર થવું, કોઈ બાળક નબળો હશે, એના માતા પિતા ગરીબ હશે અને કોઈના માતા નહીં હોય, કોઈના પિતા નહીં હોય, એવા બાળકને ભણવું હશે તો એ લોકો ફી ભરી શકતા નહીં હોય તો અમે પણ એમાં સહયોગ થઈને અને બાળકને ભણાવીને ગળાવીને આ ભારત દેશની અંદર કોઈ ડોક્ટર બનાવશું કે કોઈ મોટો એવો મહાપુરુષ કોઈ અધિકારી બનાવશું, તો એવા દુઃખની અંદર પણ અમે ભાગીદાર થાવી. એ માટે તો ભગવાનને આપણે મનુષ્ય દેહનું વર્ણન કરવી છે કે હે ભગવાન, અમને આપને તો મનુષ્ય દેહ જ આપજે, અને મનુષ્ય દેહની અંદર જ આપણે કોઈના ભાગીદાર બની શકીએ છીએ. અહીંયા કૂતરું કે મીંદડું હોય તો એ કોઈના ભાગીદાર બની ન શકે, એ અહીંયા બેસીને ધૂન satsng ન કરી શકે, એ કોઈ દુઃખનો ભાગીદાર એ ન બની શકે. પણ આપને ભગવાને એવો મનુષ્ય દેહ આપ્યો છે તો કોઈના દુઃખમાં ભાગીદાર થવી. કદાચ આપણા પરિવારમાં કોઈ એવું ઘર નબળું હોય, દુઃખી હોય, કે કોઈના નાનપણની અંદર કોઈ વિધવા બેન થઈ હોય તો એ લોકોના ભાગીદાર આપણે બનતા હોય, કે કોઈના પિતૃ અત્યારે મોક્ષ પામ્યા હોય તો કોઈ પણ આવા સત્સંગી મંડળ હોય એના આપણે આંગણે બોલાવી ધૂન satsng કરીને જે કાંઈ ધન રાશિ આપે એ ગાય માતાને અર્પણ કરીને અને એ જીવને તો કે આપણે મોક્ષ અપાવતા હોય, કે એની વાહે ગુણ ગાણ ગાય અને એ જીવને નરકની ખાંડથી છોડાવતા હોય આપણે. કેમ કે માણસ જે કર્મ કરે ને એ જ એનું ભાતું એની હારે જાય. બાકી બંગલા છે, દીકરા છે, દીકરીઓ છે, પણ એ કશું એને હારે જતું નથી. માણસ ખાલી હાથે આવે છે અને કર્મ લઈને જાય છે. ઘણા એમ કહે ને કે ખાલી હાથે આવ્યો છે અને ખાલી હાથે જવાનું છે, પણ ખાલી માયાને મૂકીને જવાનું છે, બાકી કર્મ તો હારે જ લઈને જવાનું છે. આ પૃથ્વી ઉપર અને આવડી આ દુનિયા ઉપર જે કાંઈ છે રસાવેલી દુનિયા ભગવાને, એ તો એક માયા છે. એટલે માયાની અંદર આપણે રહી છે, એ બધું મૂકીને જવાનું છે. પણ આપણે જે ધર્મના કામમાં જો કર્મ કર્યું છે એ કર્મ તો આપણે સાથે લઈને જ જવાનું છે. પછી તમે જેવું કર્યું હશે, કટપટ કરી હશે, કે કોઈના દુઃખના ભાગીદાર બન્યા હશે, કે કોઈ ચોરી કરી હશે, લૂંટફાટ કરી હશે, કોઈના ગરીબના ગળા કાપ્યા હશે, કોઈનું દાન ધન્યનું દાન આવ્યું હોય એ અધર્મના કારણે વપરાય તો એ લોકોને ભોગવવું પડતું હોય. કેમ કે કોઈ પણ તમે રસ્તે તમે જેવું કર્મ કરો ને ભગવાનને એવા જવાબ તમારે દેવા પડે. માણાની પાસે માણા કે માણાથી હંગર્યું હંગરાય, પણ કુદરતથી હંગર્યું ક્યારેય હંગરાય નહીં. માણાને તમે ખોટા જવાબ દઈ શકો, પણ કુદરત પાસે આપણો ખોટો જવાબ હાલે નહીં. ના તો તમે જેવા છો ને એવા જ ન્યા સાબિત થાઓ. બાકી દુનિયામાં તો કંઈકને તમે ગોળીઓ મારી નીકળી જાઓ, પણ ભગવાન પાસે તો ગોળી ખાવી પડશે, ના મરાહે નહીં. અને અમારા બહેનોએ જો એક ભગવો પહેર્યો છે, એ એક ગૌલી ગાય માટે પહેર્યો છે. અને અમે એક બગદાણા પાસે લોંગિયા goushala છે, ત્યાં બસો વીઘા દાનમાં જગ્યા આપી છે એક બાપુને.
પણ એ લોકો પાસે જગ્યા છે, પણ ગાયને રાખવા માટે કાંઈ વ્યવસ્થા છે નહીં. અને દેશમાં આપણી ગાય માતા ઘણી દુખી છે, કેમ કે આપણે અહીંયા સુરત અંદર વૈયાવા છીએ અને આપણી માવુને આપણે ત્યાં મૂકી, પેલા તો બધાના ખીલે ગાયું હતી, પણ આપણે સુરત વૈયાવ્યા અને આપણા મા બાપ વૃદ્ધ થઈ ગયા એટલે હવે એનાથી કામ ન થાય, એટલે એને ખીલેથી ગાયુંને છોડી દીધી. અને અત્યારે જે ગાયું મરે છે ને એને બિલાડીને કૂતરાને ઈ એને ખાવામાં આવે છે. પણ અમારા બહેનોને એક એવો વિચાર આવ્યો કે સુરતની અંદર આજુબાજુ ગૌશાળામાં ઘણું દાન આવે છે અને ઘણા પણ ગાયું માતા સુખી છે, એટલે ગાય માતાનું અત્યારે અમે બીમાર ગાયનો વોર્ડ અમે દેશમાં ઊભો કરવાનો છે. અને દેશમાં ગમે એ જિલ્લાની અંદર આપણી ગાય બીમાર હશે, દુખી હશે, તો સ્પેશિયલ એ લોકો વાહન લઈને આપણી માતાને લઈને અને ત્યાં એ આપને માણસને જેટલી હોસ્પિટલમાં જરૂર પડે છે ને એટલી જ ગાય માતાની સારવાર કરવામાં આવશે. ત્યાં બીમાર ગાયનો વોર્ડ બનાવવાનો છે, ડોક્ટર મૂકવાનો છે, ગાયનું ઓપરેશન કરવાનું છે, કે આપણી માની આંખમાં ક્યારેય આહુડું પડવું જોઈએ નહીં. કેમ કે આપણે ઉમરાવાળીને એટલી બધી સુખી કરવી છે અને ડુંગરાવાળીને એટલી સુખી કરવી છે, તો આપણી તો માં છે, એને એમાં તો તેત્રીસ કોટી દેવતા બિરાજમાન છે ગાય માતામાં. કેમ કે હું તો પેલા ભગવાનને બહુ માનતી, પથ્થરની મૂર્તિ પાસે મેં બહુ માળા ફેરવી, કેમ કે મને તો આવે એટલી બધી ખબર નહોતી. પણ જ્યારે મેં ગાય માતાના આશીર્વાદ લીધી ને ગાયની સેવા લીધી ને મેં સાક્ષાત એમાં કૃષ્ણ ભગવાન જોયેલા છે, તઈ મને ખબર પડી કે અત્યાર સુધી મેં સેવા કરીને એ તો મેં મૂર્તિ હારે મંથન કર્યું હતું, પણ ખરેખર કૃષ્ણ મને મળ્યો નહીં ને તો એક ગાયની અંદર મળ્યો છે. અને ગાય માતાને એટલે તો જો તમે સપન ભોગ ધરો પણ એ તમારા મનને શાંતિ મળે છે, આત્માને ક્યારેય શાંતિ મળતી નથી. એ પથ્થરની મૂર્તિ ક્યારેય જમતી નથી. તમે કાજુ ધરો તોય ભલે, બદામ ધરો તોય ભલે, અને અણકોટ ધરો તોય ભલે, એ તો પાછું આપણે જ જમવાનું છે. અને ભગવાન જમતા હોય તો આપણે એટલા બધા તો કાંઈ બહુ દયાળુ સીવી ને ધરી દઈએ. આ તો એ નથી જમતો એટલે આપણે એને વાલકોટ કરીને જમાડવી સીવી, બાકી જમી જતો હોય તો ત્યાંથીની થાળીઓ આપણે લઈ લઈએ. અને કાળિયો ઠાકર એમ જ કીધું કે પથ્થરને પૂંજવાથી ક્યાંય ભગવાન નહીં મળે, પણ ગાય માતાને ઘાસ ખવડાવશો, જે ગાય માતાની બેતાલીસ ડિગ્રી તાપમાનની અંદર તડપે છે, શિયાળામાં ઠંડીની બિચારી તડપે છે, આ ચોમાસામાં વરસાદની ભીંજાય છે, એ ગાય માતાને કોઈ આશરો કરીને અને એના ખીલે બાંધી દો, એને નીણ નાખો, આ બધા ભગવાનના કામ છે. અને આવું કામ કરશો ને તઈ જ કાળિયો ઠાકર તમારી ઉપર રાજી થાય ને તઈ જ કાળિયો ઠાકર તમને મળશે. જો કાળિયા ઠાકરને મળવું હોય ને તો ગાયને પકડી લેજો. ગાયની અંદર તેત્રીસ કોટી દેવતા બિરાજમાન છે. એટલે તો આપણે માં કીધી. હમણાં જોજો સ્રોત આવશે તો કોને પૂછશું આપણે? તો કે ગાય માતાને પૂછશું, એને પૂંજીને જમશું. એટલે એમાં તેત્રીસ કોટી દેવતા છે, એટલે આપણે એને ગોતવા નીકળવી છે, પૂંજવા નીકળવી છે. તો આવું કાર્ય ગમે ના હોય ત્યાં બેનો તમને થોડુંક કીધું અને જાજુ સમજજો, કેમ કે મારું ગળું હાલતું નથી, પણ આ ગાય માતાની અસીમ કૃપા છે એટલે આ ક્યારેક ક્યારેક ગળું આપે છે મને. અને કદાચ એક રૂપિયાની મેં ટીકડી નથી લેતી ને, હમણાં છ મહિના તમે હાવ દવા મૂકી દીધી, કાળિયા ભરોસાના જ નામે જીવન કુરબાન કરી નાખ્યું કે હવે તું આપને તો તારા માટે જીવવું છે, ન આપ તો તારા માટે જીવવું છે. પણ ખરેખર કે એક એના વિશ્વાસે કામ કરો છો ને એટલે એ કરે છે. જોજો તમે કોઈ પણ કાર્ય કરો એમાં હાવ નિસ્વાર્થ ભાવનું તમારું કાર્ય હોય ને ત્યાં ભગવાનને હાજર થવું પડે. પણ એક જો તમારું તન જેટલો સ્વાર્થ ઊભો થાય ને તો ભગવાન ત્યાં હટી જાય. કેમ કે રાધા જેવી રાધાનો અહંકાર એ ભગવાન ન જીરવી ગયા, તો તમે ને હું તો કાળા માથાના માનવીનો અહંકાર તો એ ક્યાંથી જીરવી શકે? હે તો તમને બેનો અમારી થાળી ફરે ને એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને એ ભગવાને તમને આપ્યું હોય ને તો જ આપજો. અમારે અહીંયા પાંત્રીસ લાખનો ઓરડો ઊભો કરવાનો છે અને ઈ ગાયું જે આશરે બેસે અને પછી એના નાભીના આશીર્વાદ દે ને એ તમારી હાથ પેઢીના ભૂખો દુઃખોને ભાંગીને ભૂકો કરી નાખશે. અને બંગલો એક ઈંટના અમે પાંચસો રૂપિયા મૂક્યા છે કે જે લોકોને એક ઈંટનું દાન કરવું હોય ને, તમે ઘરે ક્યારે goushala માટે તમે આખો ઓરડો ઊભો નહીં કરી શકો, પણ એક એક ઈંટનું દાન બેનો દે ને તો એક એક ઈંટની આખી દિવાલ ઊભી થાય. અને માણા કહે ને ટીપે ટીપે સરોવર ભરાય. અને જે બહેનોને એક ઈંટનું દાન કરવું હોય ને એ અહીંયા બોલ કરાવી શકો છો. તમારું નામ દઈને એક ગાય માતાનો બોલ કરવામાં આવશે. એક ઈંટના અમે પાંચસો રૂપિયા મૂક્યા છે અને ઈ બગદાણા પાસે લોંગિયા goushala તમારે જવું હોય તો તમે જઈ શકો છો. ત્યાં તમને વિના મૂલ્યે ઉતારો મળશે, ગાય માતાની સેવા મળશે. અને તમે એમ કહો ને બાપા સીતારામ મહિલા મંડળના dhun satsng અમે કરેલું છે, ત્યાં તમને ફીમાં જેટલા દિવસ રહેવું છે એટલા રહેવા દે અને ગાય માતાની સેવા તમને આપશે. અને કોઈ બીમાર હોય તો એ લોકો હાજા કરીને તમને ઘરે મોકલે છે. કેમ કે એ લોકો ગાયની અંદર તેત્રીસ ઔષધિઓ છે, એનાથી કેન્સરો મટાડે છે. કોઈ પણને વાવ હોય, દુખાવા હોય તો એ બધાય લોકો વિના મૂલ્યે તમને હાજા કરીને ઘરે મોકલશે. કેમ કે આ ગાય માતાના આશીર્વાદ છે. અને તમે આજે જે કઈ આમાં દાન દેશો ને એ પરમાર્થના ચોપડા લખાશે. અને તમે એક ઈંટનું દાન કર્યું છે ને એ ભગવાન તમારો બંગલો ઊભો કરશે. આ કાળિયા ઠાકર હારે વ્યવહાર એકવાર કરી જુઓ અને તમે મનોમન પ્રાર્થના કરી જુઓ કે હે ભગવાન, તમને આજ એક ઈંટનું દાન આપી છે, અઠવાડિયામાં તમારા ઘરમાં અનુભૂતિ નવી ન થાય ને તો કહેજો. પણ તમારું મન ધન એ બધું ભગવાનને અર્પણ કરવું પડે. શ્રદ્ધા વિશ્વાસ હોય ને તો ભગવાન ગમે નાથી તમારા બાવણા ખુલ્લા કરે છે. પણ એ વિશ્વાસ આપણો હોવો જોઈએ. તમે થોડુંક દાન આપશો ને તો ભગવાન તમને વ્યાજ હોતું પાછું આપી દે. એટલે તો બેનો થોડુંક કહું છું અને જાજુ માનજો. હવે ગાય માતાનું ગીત ગાઈ લઉં છું. એક રામ ભરોસે એક ઈંટનું દાન ગાય માતાના આશરા માટે આવે છે. બોલો ગાય માતાની જય. કે ભગવાન એની પેઢીમાં હાથ પેઢી સુધી આશરા ખૂટે નહીં ને. હું તો એમ કહું કે રો હાઉસ હશે ને તો એને મોટો બંગલો આપશે અને ગાળો હશે ને તો રો હાઉસ આપશે. આ કાળિયા ખનૈયાને આપવું છે, આપણે નથી આપવું. આ તો એની ગૌલી ગાય માટે આશરો કરે ને એનો કનૈયો તો એના દુઃખને ભાંગીને ભૂકો કરી નાખે. તમારે તો ભગવાનને ચોથો પાંચમો ભાગ જ ભગવાનને ધરવાનો છે, બાકી એ તો તમારી હાથ પેઢીનું કલ્યાણ કરશે, ધ્યાન રાખશે. અને તમારા કોઈ પણ પિતૃ જ્યાં હશે ને એ આખું કુટુંબ ભેગા થાઓ અને ગાયના પૂંછડે પાણી રેડશે ને તો જ લોકોને મોક્ષ મળશે. એવી આ ગુણકારી ગાય છે. ગાય માતાને એટલે તો એના મુખમાં ભાગવતનો સાર કીધો છે. અને ગાયના ગળાની અંદર તો કે અઢાર અધ્યાય છે. અને ગાયનું ભાલ છે ને એમાં શિવજી સાક્ષાત બિરાજે છે. અને એના મસ્તક ઉપર તો કે વૈકુંઠ ધામ છે. અને એને ગોબરની અંદરમાં લક્ષ્મીનો વાસ છે. એટલે ગાય માતા કેટલી ગુણકારી છે, તેત્રીસ કોટી દેવતાને એને હાજર થવું પડ્યું એમ. અને ગાય માતા દુખી છે ને એ ભગવાનની લીલા છે. હો, ગાય માતા ક્યારેય દુખી હોય નહીં, પણ આ ભગવાને લીલા કરી હતી કે આ લીલામાં કેટલાક વારે આવે છે, એ કૃષ્ણ ભગવાનને જોવા માટે એ ગાયને દુખી કરી છે. એટલે બેનો થોડુંક કીધું અને જાજુ સમજજો. હવે આપણે ગાય માતાની હું બે કડી કીર્તન ગાઈ લઉં છું. હે સાંભળો મારા ગોપ ગોવાળિયા, સાંભળો ગાયની વાત. ગોવિંદ તમારા નેહડે રે તો, ગોવિંદ તમારા નેહડે રે તો, ક્યાં ગયો ભગવાન કનૈયા, ક્યાં ખોવાણો? ખાવા નથી મળતો સારું, એ કનૈયા ક્યાં ખોવાણો? ખાવા નથી મળતો સારું. હે ગાય ગોરલ કઈ મને બોલાવતો, માથે ફેરવતો હાથ. ગાય ગોરલ કઈ મને બોલાવતો, માથે ફેરવતો હાથ. એકલી અટુત વનમાં ફરું, એકલી અટુત વનમાં ફરું, છોડી ગયો મારો નાથ કનૈયા ક્યાં ખોવાણો? ખાવા નથી મળતો સારું, એ કનૈયા ક્યાં ખોવાણો? ખાવા નથી મળતો સારું. હે સાંભળો મારા ગોપ ગોવાળિયા, સાંભળો ગાયની વાત. સાંભળો મારા ગોપ ગોવાળિયા, સાંભળો ગાયની વાત. ગોવિંદ તમારા નેહડે રે તો, ગોવિંદ તમારા નેહડે રે તો, ક્યાં ગયો ભગવાન કનૈયા, ક્યાં ખોવાણો? ખાવા નથી મળતો સારું, એ કનૈયા ક્યાં ખોવાણો? ખાવા નથી મળતો સારો. હે પાપિયા મને માર મારે છે, કાઢે ગામની બહાર. પાપિયા મને માર મારે છે, કાઢે ગામની બહાર. એકલી અટુત વનમાં ફરું, એકલી અટુત વનમાં ફરું, છોડી ગયો મારો નાથ કનૈયા ક્યાં ખોવાણો? ખાવા નથી મળતો સારો, એ કનૈયા ક્યાં ખોવાણો? ખાવા નથી હે કાગને કાજે તરસી રેતી, ભૂખી રેતી ભગવાન.
મળતો સારો.
કાગને કાજે તરસી રેતી, ભૂખી રેતી ભગવાન. શું હતો એવો વાકય મારો, શું હતો એવો વાકયા મારો, સડી ગયો મારો નાથ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. હે પાપિયા મને માર મારે છે કાઢે ગામની બહાર, પાપિયા મને માર મારે છે કાઢે ગામની બહાર. કસાઈ ખાને મોકલી કરવત, કસાઈ ખાને મોકલી કરવત, યુતારી યાર પાર કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. હે વિઠ્ઠલ હવે વેલો આજે સાંભળે મારો પુકાર, વિઠ્ઠલ હવે વેલો આજે સાંભળે મારો પુકાર. કબીર કેસે પીતમ પ્યારા, કબીર કેસે પીતમ પ્યારા, વેલી કરજો વાર કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. હે સાંભળો મારા ગોપ ગોવાળિયા, સાંભળો ગાયની વાત, સાંભળો મારા ગોપ ગોવાળિયા, સાંભળો ગાયની વાત. ગોવિંદ તમારા નેહડે રે તો, ગોવિંદ તમારા નેહડે રે તો, ક્યાં ગયો ભગવાન કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો એ કનૈયા ક્યાં ખોવાણો, ખાવા નથી મળતો સારો. એટલે તો કૃષ્ણ ભગવાન ખરેખર તમારા નેહડે જ જન્મ લીધો હતો કે તમારા નેહડામાં પૂજા થતો અને ગાયની સેવા કરતો હતો. પણ આજે ગાય માટે તો આખું ભારત દેશ ઊભું છે. હે, એટલે તો ભગવાને કીધું છે કે ઘરે ઘરે જો આવી નારી જાગૃત થઈ જાય ને નારી, તો ક્યારેય ગાય માતાને પીડાવાનું ન આવે. ગાય માતા આઝાદ થઈ જાય. જે માણસ ફરે છે ને એમ આપણી માતા ફરતી થઈ જાય. પણ હજી આપણે કોઈ જાગ્યા નથી, હજી અડધા હુતા છે. એટલે બેનું થોડુંક કીધું, જાજુ માનજો, જો આપણે dhun તરફ જવું છે એટલે હું મારી વાણીને વિરામ આપું છું. બોલો ગૌ માતાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.